નગરપાલિકા દ્વારા આજે વિકાસના ત્રણ મહત્વપૂર્ણ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કુલ ખર્ચ રૂપિયા 7 કરોડ 43 લાખનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઓએનજીસી ઓફિસથી ત્રણ રસ્તા સર્કલ થઈ ભરૂચી નાકા સુધીના મુખ્ય માર્ગના નવીનીકરણ માટે રૂપિયા 5.25 કરોડનો ખર્ચ થશે. સાથે જ સિનિયર સિટીઝન ગાર્ડનનું રિનોવેશન અને શહેરના અન્ય રસ્તાનું રિકાર્પેટિંગ અને રિસરફેન્સિંગ દ્વારા પણ હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર ખાતે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રસ્તાનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. આ રસ્તાની અગાઉની વાત કરું ત્યારે સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનો રસ્તો નગરપાલિકા પાસે હતો. ત્રણ રસ્તાથી લઈને ભરૂચી નાકા સુધીનો રસ્તો સ્ટેટ હાઈવે પાસે હતો અને સ્ટેટ ભરૂચી નાકાથી એશિયા નગર તરફનો રસ્તો એ દાંડી માર્ગમાં એટલે કે નેશનલ હાઈવેમાં હતો. આ ત્રણ ભાગમાં વહેંચાવાને કારણે એક રસ્તો બને તો બીજો રસ્તો તૂટે, બીજો બને તો ત્રીજો તૂટે, આવી સ્થિતિમાંથી અંકલેશ્વરના લોકોએ પસાર થવું પડતું હતું. આજે મને કહેતા આનંદ થાય છે કે આજે સ્ટેટ હાઈવેની પાસે જે રસ્તો હતો, આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે એમને રજૂઆત કરવામાં આવી કે અમારા અંકલેશ્વરમાં ત્રણ ભાગની અંદર રસ્તાઓ શહેરમાંથી જાય પસાર થાય છે, ત્યાં જે રસ્તો સ્ટેટ હાઈવે પાસે છે એ નગરપાલિકાને આપે અથવા તો પછી ટોટલ રસ્તો સ્ટેટ હાઈવે લઈ લે. તો આપણને નગરપાલિકાને રસ્તો આપવાને કારણે 5 કરોડ ને 25 લાખ રૂપિયાના ખર્ચે એને મંજૂર કરવામાં આવ્યો છે. ટેન્ડર થઈ ગયું છે અને એનું કામગીરી પણ આજથી એને શરૂઆત.